શ્રી અરણ્યકાંડ સર્ગ 72. કબંધના આમ કહેવાથી લક્ષ્મણે ચિતા ખડકી. રામે કબંધને ઉચકીને ચિતામાં નાખ્યો અને આગ ચાંપી. આથી થોડીવાર પછી ચિતામાંથી એક દિવ્ય રૂપવાળો તેજસ્વી પુરુષ બહાર આવ્યો અને વિમાનમાં બેસીને આકાશ માર્ગે જવા લાગ્યો. વિમાનમાંથી જ તે રામને કહેવા લાગ્યો, હે રાઘવ, તમને હું ઉપાય બતાવું છું. તે ઉપાયથી તમે સીતાને પ્રાપ્ત કરી શકશો. હે રામ, તમે મને તમારો મિત્ર જ સમજો. તમારે કોઈ બળવાન પુરુષની મિત્રતાની જરૂર છે તો જ તમે તમારા કાર્યમાં સિદ્ધ થઈ શકશો. તમારા જેવી દુર્દશા પામેલો પુરુષ કોણ અને ક્યાં છે તે સાંભળો. સુગ્રીવ નામે મહાબળવાન વાનરરાજ છે. તેનો મોટો ભાઈ ઇન્દ્રપુત્ર વાલી નામે છે. તે વાલીએ સુગ્રીવને નગરમાંથી કાઢી મૂકેલ છે. તે સુગ્રીવ તેના ચાર મિત્રો સાથે પંપા સરોવર પાસે આવેલા ઋષ્યમૂક પર્વત પર રહે છે. આ સુગ્રીવ સર્વે વાનરોમાં શ્રેષ્ઠ છે, પણ અત્યારે તમારા જેવી જ સ્થિતિમાં છે. તે તમારો મિત્ર થશે અને સીતાની શોધમાં તમને મદદ કરશે. હે રાઘવ, તમે અત્યારે જ અહીંથી પંપા સરોવર તરફ જાઓ. સુગ્રીવ સાથે તમે મિત્રતા બાંધી અગ્નિને સાક્ષી રાખી બંને શપથ લેજો. આથી મિત્રતાનો દ્રોહ ન થાય. હે રામ, તમારે સુગ્રીવનું કોઈ દિવસ અપમાન કરવું નહીં, કારણ કે તે હંમેશા તાક્ષ ભાવવાળો હોય સહાય માટે તૈયાર જ રહે છે. હે રામ, તે મહાપરાક્રમી અને ઈચ્છિત રૂપ ધરનારો વાનરરાજ છે. તમારે બંનેને સહાયની જરૂર છે. જ્યાં બંનેને સરખી ગરજ હોય ત્યાં મિત્રતા સરળતાથી ચાલે છે. તમે સુગ્રીવની મિત્રતા પ્રાપ્ત કર્યા પછી તેનું કામ કરો કે ન કરો તો પણ એ તમારું કામ અવશ્ય કરશે જ. સુગ્રીવની ઉત્પત્તિ સાંભળો. વૃક્ષરાજ વાનરની સૂર્યથી ઉત્પન્ન થયેલ હોવાથી તેનો ઔરસ પુત્ર કહેવાય છે. તેને તેના મોટા ભાઈ વાલી સાથે વેર બંધાયો. આથી વાલીથી ડરતો ફરીને તે વનમાં ભમતો ફરે છે. સુગ્રીવે પૂરી પૃથ્વી પર ભ્રમણ કર્યું છે. આથી તે રાક્ષસોના સર્વ સ્થાનોને જાણે છે. સમુદ્ર પાર વસતા મનુષ્યભક્ષી રાક્ષસોના દેશમાં તે જઈ શકે તેમ છે. તે ચતુર અને બહાદુર છે. તેનાથી જગતની કોઈ વસ્તુ અજાણી નથી. માટે તમે જલ્દીથી ઋષ્યમૂક પર્વત તરફ જાઓ. સુગ્રીવ વાનરોની મદદ વડે જરૂર તમારી પત્નીને શોધી આપશે. હે રાઘવ, તમારા વિયોગથી શોક કરી રહેલી તમારી પત્ની સીતાની શોધમાં સુગ્રીવ દસે દિશામાં વાનરોને મોકલશે અને ગમે તે દિશાના ભવનમાં રાવણે સીતાને રાખ્યા હશે ત્યાંથી સમાચાર લાવીને જરૂર આપશે.